Praise the Lord. Good evening. સાંજની સલામ. પ્રભુ તમને આશીર્વાદ આપો. ચોક્કસ પ્રભુનું વચન કહે છે, દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં પ્રભુની આભાર સ્તુતિ કરો. હાલેલુયા. કશાની ચિંતા ન કરો, પણ દરેક બાબતમાં પ્રાર્થના તથા વિનંતીઓ વડે આભાર સ્તુતિ સહિત તમારી અરજો ઈશ્વરને જણાવો. હાલેલુયા. ઘણીવાર જેમ જેમ દિવસ આગળ વધે એમને એમ એમ આપણા મન પર વધારે ચિંતા સતાવે, નહીં? હવે શું થશે? આગળ શું થશે? પ્રભુ, પ્રાર્થના ક્યારનો કરું છું, કરી રહી છું, કશું દેખાતું નથી, કશું થયેલું નથી, નહીં? સમટાઈમ્સ માણસો તરીકે આવી બાબતો મનમાં આવન જવન, ટ્રાવેલિંગ કરતી હોય. પણ જેમ આપને કહ્યું એમ કે આપણે જીવતા ઈશ્વર પર, જેમ સવારમાં વાત કરી, ભરોસો રાખીએ, એમ આપણે વિશ્વાસ રાખીએ, કેમ કે આપણે એટલું જ જાણીએ છીએ કે મારું આયોજન પૂરું થયું નથી અથવા મારી માગણી સંભળાઈ નથી, પણ દેવે તો આપી જ દીધું છે અને એ તેઓ જાણે આપણી વિશ્વાસની જાણે પરીક્ષા કરતા હોય અથવા તેઓ જોતા હોય કે મારો દીકરો શું કરે છે, ધીરજ રાખે છે, રાહ જુએ છે, મારા પર વિશ્વાસ રાખે છે કે મારાથી નારાજ થઈને ચાલી જાય છે, ચાલી જાય છે, હે ને? ઘણી બધી વખત ઘણી બધી બાબતો આપણને ઘણું બધું શીખવાડી જાય છે. ઘણીવાર શરૂઆત નથી સારી હોતી અને પાછળના સમયમાં પ્રભુ ઘણો બધો આશીર્વાદ આપે છે. દિવસના શરૂઆતના કલાકો નથી સારા હોતા, પણ જ્યારે બિછાના પર જઈએ છીએ તો આભાર સ્તુતિ માટે ઘણા બધા કારણો આપણી સમક્ષ હોય છે, નહીં? Praise lord. અને 2026ના વર્ષમાં એ યાદ રાખીએ કે મારો પ્રભુ આવવાના છે, આપણું રૂપાંતર થવાનું છે, આપણે તૈયાર રહેવાનું છે અને જે કંઈ બાબતો મારી સમક્ષ છે એમાંથી તે મને બચાવનાર પ્રભુ છે, જે મને મૂકી દેશે નહીં, છોડી દેશે નહીં, જે મારા પાળક છે, જેના લીધે મને કંઈ પણ ખોટ પડશે નહીં.
Hallelujah, praise the Lord. જો તમે અને હું તેમના બાળકો છે, તેમના દીકરા છે, તો બિલકુલ ગભરાવાની જરૂર નથી. Nothing to worry anything about. કોઈ પણ બાબતને માટે ચિંતા કરવાની જરૂર નથી કે જો તમે અને હું ઈશ્વરના બાળકો છે. Hallelujah, praise the lord. અને ખરેખર વાલા મિત્રો, જ્યારે આપણે તેમના પ્રમાણે ચાલીએ છીએ, વચન પાળીએ છીએ, વચન સાંભળીએ છીએ, તેમની ઈચ્છા પ્રમાણે આપણે જીવન જીવીએ છીએ, તો એ બન્યા વગર રહેતું નથી. માંથી 6 અને 33, બસ પ્રભુને જ શોધવાના છે. હાલેલુયા. તેમના રાજ્યને, તેમના ન્યાયપણાને શોધવાનું છે અને જે વાનાની અગત્યતા છે, he will ચોક્કસ. અને જો આપણે તેમના મનસૂબા પ્રમાણે, ઈચ્છા પ્રમાણે, કહ્યા પ્રમાણે, આજ્ઞાઓ પાડીને, આધીન થઈને આપણે તેમની પાછળ ચાલીએ છીએ, ચોક્કસ મુશ્કેલીઓ હશે, આવશે, પણ એમાંથી પ્રભુ બહાર કાઢશે, બેઠા કરશે, સ્થિર કરશે અને પ્રભુ પડવા દેશે નહીં. હું તમને કહું છું, તમે કોઈ પણ દેશના ખૂણામાં હોવ, વિશ્વમાં કોઈ પણ શહેરમાં બેઠા હોવ, દુઃખી છો, હતાશ છો, નિરાશ છો, રડી રહ્યા છો, પણ do not worry. પ્રભુ યોગ્ય સમયે સઘળું દૂર કરે છે, સઘળું દુઃખ દૂર કરે છે અને યોગ્ય સમયે પ્રભુ પૂરું પાડે છે. કશું જ ન હતું તોય પ્રભુએ ઓર્ગન આપ્યું, સોલાર સિસ્ટમ આપી. વર્ષ 2025માં તમને કે મને ભૂખ્યા રહેવા દીધા નથી. તમે અને મેં ખોરાક ખાધો છે અને આપણને સારું એમણે પહેરાવ્યું છે, આપણને તંદુરસ્ત રાખ્યા છે. બીમાર પડ્યા છે તો પણ બધી વ્યવસ્થાઓ આપી છે. તકલીફો આવી છે, મુશ્કેલીઓ આવી છે, તો પ્રભુએ એના લોકો આપ્યા છે. પ્રાર્થના દ્વારા આપણને ટેકો મળ્યો છે. પ્રભુ કોઈને ને કોઈને આપણા જીવનમાં એમના દૂતના રૂપમાં મોકલી આપે છે. અને મારા જીવનમાં એ કેટલી બધી વખત બન્યું છે, કેટલી બધી વખત બન્યું છે.
ચોક્કસ વર્ષ 2025થી ઘણી બાબતો હું જોઈ નથી શકતો જે બનેલી અગાઉ, પણ ઈશ્વરને બધું શક્ય છે. વિશ્વાસ સાથે કે 2025માં જે આશીર્વાદો જોઈ નથી શક્યા, એ આશીર્વાદો 2025માં જોઈ નથી શક્યા, એ આશીર્વાદો 2026માં જોવાના છે. હાલેલુયા. પણ પડતું મૂકીએ નહીં. હાલેલુયા. નિરાશ થઈએ નહીં, દુઃખી થઈએ નહીં, ચિંતા કરીએ નહીં, વિશ્વાસમાં મજબૂત બનીએ. હાલેલુયા. જુઓ, તમે અને હું પ્રભુ ઈસુના લોહીમાં ખરીદેલા બાળકો છે, એટલે એવું તો નહીં જ બને કે બધું સહેલું હશે. <laughs> હાલેલુયા. Praise lord. બીવડાવતો નથી, પણ હું તમને સાચું કહેવા માગું છું. જેમ જેમ બાલ મંદિર, પહેલો બાળ વિભાગ, મતલબ કે પછી ફર્સ્ટ સ્ટેન્ડર્ડ અથવા સિનિયર જુનિયર કેજી અથવા ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ, જેમ જેમ આપણે આગળ વધી છે ભણવામાં, એમ આપણી પરીક્ષાઓ અઘરી થતી જાય છે, નહીં? જ્યારે આ તો આપણી આત્મિક પરીક્ષાઓ છે, જેમાંથી આપણે પસાર થવાનું જ છે અને થવું જ પડશે, ચાહે તમે હોવ કે હું હોઉં કે પ્રભુના કોઈ પણ સેવક કે સેવિકા હોય. ઘણી બધી એવી મુસાફરી કરવી પડશે જે ભલે તમને કે મને પસાર ના હોય, પણ પ્રભુને ખાતર તમારે અને મને, તમારે અને મારે પ્રભુને પરીક્ષાઓમાં પાસ થઈને દેખાડવાનું છે. નપાસ થઈને નહીં, એમાંથી પાર નીકળવાનું છે, ઉત્તીર્ણ થવાનું છે વિશ્વાસ દ્વારા, ધીરજ દ્વારા, પ્રભુ પાસેથી બળ મેળવીને. ઘણીવાર એવું થાય, હું આ સાક્ષી કદાચ ઘણીવાર આપી શક્યો છું કે હું ઉપવાસ કરું એક દિવસ બોલીને કે આજે મારી દીકરીને એસિડિટી અને વોમિટિંગ ને માથાનો દુખાવો ના થાય, અને હું પ્રાર્થના કરીને ઉપવાસ મનમાં જાહેર કરીને નીચે ઉતરું અને હું એને વોમિટ કરતા જોઉં, માથું દુખતા જોઉં, રડતા જોઉં, પણ હું કહું, કંઈ વાંધો નહીં પ્રભુ, મેં જે નક્કી કર્યું છે તમારામાં એ મનસૂબો કાયમ રાખવા માટે મને મદદ કરજો. માટે બીએ નહીં, ગભરાઈએ નહીં. સમટાઈમ્સ આપણે જે વિચાર્યું હોય છે એ સમયે જ આપણે ઘણું બધું નકારાત્મક જોતા હોઈએ છીએ, પણ જેમ ઈશ્વર જુએ છે એમ આપણે જોઈ શકતા નથી. માટે ઈશ્વર જે બતાવવા માગે છે એ જોવા પ્રયત્ન કરે, ના કે આપણી સામે જે પરિસ્થિતિ છે એને વિચારીને આપણે દુઃખી થઈએ. Praise lord. આવો એક નાની પ્રાર્થના સાથે આપણે દિવસના અંત ભાગમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રાર્થના કરીએ છીએ કે પ્રભુ, તમે એવા ઈશ્વર, એવા પ્રભુ અમને મળ્યા છો જે અમારી ચિંતાઓ દૂર કરે છે, જે અમારું ધ્યાન રાખે છે, જે અમારી સંભાળ રાખે છે. હા, જે અમારા પાળક છે, અમને લીલા બીડમાં ચડાવે છે, શાંત પાણીની પાસે દોરી જાય છે. હા પ્રભુ, એમ અમને વિશ્વાસ પ્રમાણે તમારા ઉપરના લીલાછમ આશીર્વાદોથી ભરી દો પ્રભુ. અને પ્રભુ, તમારી ગજબની શાંતિ કે જે જગત પામી શકતું નથી, એ શાંતિથી તમે અમને ભરી દો. અને તમારો પ્રેમ અને આનંદ અમારા ઘરમાં હવે રાજ કરે. અને તમારો પ્રેમ અને આનંદ પ્રભુ એ દુઃખને, ચિંતાને, ઉદાસીનતાને, નિરાશાને ઘરમાંથી કાઢી નાખે પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. અને પ્રભુમાં પુષ્કળ આશા સાથે, આનંદ સાથે, વિશ્વાસ સાથે બાકીના દિવસના કલાકોમાં આગળ અમે વધીએ એવું તમે થવા દેજો. અને પ્રભુ, વિશેષ અમારા બિછાના પર જઈએ પહેલાં અમે અમારા જીવનમાં તમારી મોટી દયા, કૃપા અને કરુણા જોઈ શકીએ પ્રભુ, એવું તમે થવા દો. સાથે પ્રભુ, જે બાબતોને માટે તમારા બાળકો તરીકે અમે રાહ જોઈ રહ્યા છે, બને એ બાબતો બને માટે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. દયા કરો પ્રભુ, કૃપા કરો પ્રભુ, મદદ કરો, સહાય કરો પ્રભુ.
કોઈક અમારી ભૂલના કારણે, અમારા કાર્યના કારણે પ્રભુ, અમે તમારા હૃદયને દુઃખ પહોંચાડ્યું છે, અમારા વિચારોના કારણે પ્રભુ, પ્લીઝ માફ કરો, દય માફ કરો પ્રભુ, ક્ષમા કરો પ્રભુ, માફ કરો. પણ પ્રભુ, અમારી પ્રાર્થનામાંથી એ રૂકાવટો તોડો, અમારા બંધનો ખોલો, અમારી વિરુદ્ધની સર્વ નકારાત્મક બાબતો, દુષ્ટતાના બંધનો, શત્રુની ચાલો, વિરોધીના બાણો, બધું તમે દૂર કરો. યશાયા 54:17 પ્રમાણે પ્રભુ, અમારા બંધ દરવાજા ખુલ્લા થાય, અમારા સતાવનારા મન બદલાય પ્રભુ, જેને માટે અમે રાહ જોઈ રહ્યા છે, બધું જ અમે અમારા જીવનમાં જોઈ શકીએ તમારા બાળકો તરીકે. અત્યારે એવું થવા દો. દરેક સાંભળનાર પર તમારો આત્મા ઉતરી આવે પ્રભુ, નવો ને તાજો સ્પર્શ મળે. દરેકને શુદ્ધ કરો, પાપોની ક્ષમા કરો પ્રભુ, નવો ને તાજો અભિષેક આપો પ્રભુ, તમારો સ્પર્શ આપો પ્રભુ, અને તમારા જબર બળથી, જોશથી તમે ભરી દો પ્રભુ. તેમના પ્રશ્નમાં તેમની પાસે રસ્તો નથી, પણ તમે તો જબરા પાણીમાંથી રસ્તો કરનાર ઈશ્વર છો પ્રભુ. પ્રભુ, દરેકને માટે રસ્તાઓ ખુલ્લા કરો. જે પરિસ્થિતિમાં તેઓ ભરાઈ ગયા છે એમાંથી એમને બહાર કાઢો પ્રભુ. કદાચ જગત પ્રમાણે સારું ખરાબ વિચારતા હોય, પણ પ્રભુ, એ પ્રમાણેની તમારી ઈચ્છા પૂરી થયેલી હોય પ્રભુ, ભલે એ પછી અમારી દ્રષ્ટિમાં ખરાબ પણ હોય, સારું ન પણ હોય, પણ અમે એને સ્વીકારી લઈએ કે આ તમારાથી થયું છે અને એ સારું જ છે અમારા માટે, ભવિષ્ય માટે. અને તમારું વચન અમારા માટે આશીર્વાદિત થાય કે હું દુઃખી થયો કે હું દુઃખી થઈ, એ ગુણકારક મારા માટે રહ્યું. સર્વની સમસ્યાઓ દૂર કરજો, માંદગી દૂર કરજો, લડાઈ ઝઘડા, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતો દૂર કરજો. તમારી ઈચ્છાઓ પૂરી થાય પ્રભુ પિતા. ઘણા બધા આત્માઓ નાશમાં જતા બચી જાય પ્રભુ પિતા. માંદાઓ સંપૂર્ણપણે સાજાપણું પ્રાપ્ત કરે, વિદેશ જવાના રસ્તા ખોલે, લગ્નનો આશીર્વાદ મળે, બાળકધનનો આશીર્વાદ થાય, તેમને નોકરી, ધંધા, રોજગાર આશીર્વાદ થાય. નથી જોબ તો તેમને જોબ મળે. વિધુરો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ સાથે રહો. જુદી જુદી પરીક્ષામાં તમારા બાળકોને પાસ કરો. દેશ વિદેશમાં અપાતી પરીક્ષાઓમાં પણ તમે એમને પાસ કરો. તમારી સેવિકાના ખેતરમાંથી એ અવૈધ નામોને ખાલી જ કરો પ્રભુ. તમારા એક સેવક અને સેવિકાના બંનેનું એક એક જે મકાનો વેચવાનું છે, અલગ અલગ જગ્યામાં વેચાઈ જાય પ્રભુ પિતા. લોનનો આશીર્વાદ આપો, નાણાંનો આશીર્વાદ આપો પ્રભુ. એવું પણ તમે થવા દો. દરેક સેવક સેવિકાની સેવાને આશીર્વાદિત, અમારી સેવાને પણ તમે આશીર્વાદિત કરો. બંધ દરવાજા ખોલો, અને અમારા સતાવનારાના મન બદલો. જે કંઈ અમે ગુમાવ્યું છે પ્રભુ, કૃપા કરો, દયા કરો, અમને બધું પાછું અપાવો એવી અમે પ્રાર્થના કરી છે. અને અમારી નાની સેવા દ્વારા કેવળ તમને મહિમા મળે. પાપોની ક્ષમા કરજો, દેહનો પુનરુત્થાન આપજો, રાત્રે મીઠી નિંદ્રા આપજો, ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો અને સવારમાં તમારું ભજન કાન તેડી લાવજો. માગતા પ્રભુ ઈસુ આટલું સાંભળો દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.